માતા દુર્ગાનો પહેલો સ્વરૂપ શૈલપુત્રી. શૈલ એટલે પર્વત, પુત્રી એટલે પુત્રી. તે હિમાલયની પુત્રી છે. તેમને મહાકાળી, પાર્વતી, હિમાવતી જેવા અનેક નામોથી પણ ઓળખવામાં આવે છે. નવરાત્રીના પ્રથમ દિવસે શૈલપુત્રી માતાની પૂજા થાય છે. તેઓ અડગ ભક્તિ અને અવિચળ શક્તિનું પ્રતીક છે. પૂર્વજન્મમાં માતા સતી હતા, જેમણે પોતાના પતિ ભગવાન શિવનો અપમાન થતા યજ્ઞકુંડમાં ઝંપલાવી દેહ ત્યાગ કર્યો. ત્યારબાદ તેઓ હિમાલય રાજાના ઘરે પુત્રી રૂપે પ્રગટ થયા, એટલે શૈલપુત્રી. તેઓએ ફરી શિવજીને પતિ સ્વરૂપે પામ્યા. શૈલપુત્રી માતાને વૃષભ બળદ વાહન, એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં કમળ દર્શાવવામાં આવે છે. શૈલપુત્રી માતાની પૂજા કરીને ભક્તોને મનોબળ, અખંડ શક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. નવરાત્રીના પ્રથમ દિવસે માતાને ઘૃષળ, ચોખા, ફૂલ, સુગંધિત દ્રવ્ય ચડાવવું, ઘીનું દીવડું પ્રગટાવવું, માતાને દૂધ અને ઘીનો ભોગ લગાડવો, શાંતિ અને સાદગીથી આરતી કરવી. માતા શૈલપુત્રીની આરાધનાથી જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને શક્તિ મળે છે. શૈલપુત્રી માતાનો મંત્ર: વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષારૂઢા શૂલધરા શૈલપુત્રીમ યશસ્વિની. આ મંત્રના જાપથી મનને શાંતિ અને આત્મશક્તિ મળે છે. શૈલપુત્રી માતા આપણને શીખવે છે કે જીવનમાં ધીરજ, ભક્તિ અને અડગતા સૌથી મોટું શસ્ત્ર છે. સાચી ભક્તિથી બધું શક્ય છે.